નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આણંદનું જ્યારે મહાનગરપાલિકામાં સમાવેશ થઈ ગયો છે અને આણંદમાં કેટલાય કામ છે જે વિકાસની તરફ વધી રહ્યા છે, ત્યારે તે બધા ઉપર એક પ્રશ્નાર્થ ચિહ્ન મૂકતો એક પ્રશ્ન એટલે આણંદનો રાજપથ માર્ગ પર આવેલા આ ઠીંગડા, જે તમે જોઈ શકો છો. હું કેમેરામેનને કહીશ કે અહીં તમે જોઈ શકો છો, બિલકુલ રોડની વચ્ચે વચ આજે ક્રોકીટના ઢગલા તમે જોઈ શકો છો. શું ખરેખર તંત્રનું ધ્યાન તેના ઉપર નહીં જતું હોય? અહીં તમે જોઈ શકો છો કે વાહનોને પણ આવા જવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અને અહીંયા જે આજે રાજપથ માર્ગ છે તેના અઢી કિલોમીટરનો આ જે માર્ગ છે તેના ઉપર લગભગ દોઢસોથી પણ વધારે, કહી શકીએ છીએ કે સોથી પણ વધારે અહીંયા જે ઠીંગડા મારવામાં આવ્યા છે તેના લીધે કેટલાય લોકોને આવવા જવામાં તકલીફ પડતી હોય છે. અને સાથે જ અહીં આ જે એરિયા છે રાજપથ માર્ગ, તેની આસપાસ એકસો પચાસ જેટલી જે સોસાયટી આવેલી છે તેના રહીશોને પણ અવર જવરમાં અહીંયા હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. સાથે જ તંત્ર દ્વારા વારે વારે જે ઢોર રખડતા હોય છે તેને લઈને કામગીરી કરવામાં આવતી હોય છે તેવું કહેવામાં આવે છે. ત્યારે એક સવાલ અહીંયા એ પણ ઊભો થાય છે કે અહીંયા જે રખડતા કૂતરા છે, ગાય છે, તેનો પણ ત્રાસ વધારે છે, જેના કારણે રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. તો હું કેમેરામેનને કહીશ તે તમને બતાવશે. આ સાઈડ પણ તમે જોઈ શકો છો કે જે રીતે ઢોર હોય છે એ પણ તમને અહીંયા દેખાશે. અને જ્યારે કેટલીક વાર રાત્રે વાહનોની અવર જવર હોય છે ત્યારે આ જે વચ્ચે ક્રોકીટના ઢગલા છે તેના કારણે અકસ્માત થવાનો પણ ભય રહેતો હોય છે. ત્યારે અહીં સવાલ એ છે કે જે સાત વર્ષ પહેલા ફોર લેન જે રોડ આ બનાવવામાં આવ્યો છે રાજપથ માર્ગ, તેને લઈને વારે વારે સમારકામની કામગીરી કરવામાં આવતી હોય છે, તો અહીંયા શું ખરેખર તંત્ર એક જ વારમાં જે કંઈ ખોદકામ કરવાનું છે તેને લઈને લાઇન ક્લિયર કરીને પોતાનું કામ પ્રોપર નથી કરી શકતા? અહીં જોવાનું એ જ છે કે જે સાત વર્ષ પહેલા આ જે ફોર લેન રોડ બન્યો હતો તેને વારંવાર તોડફોડ કરીને પાછી આ ક્રોકીટના ઢગલા કરીને ક્યાર સુધી આ જે જાહેર જનતા છે તે હેરાન થશે? અહીં જે અવર જવરમાં પ્રોબ્લેમ્સ થતી હોય છે તેને લઈને તંત્ર ક્યારે ધ્યાન પર લેશે અને આ રોડને પ્રોપર સારી રીતે કામગીરી ક્યારે કરશે? કારણ કે આ જે બિસ્માર હાલતમાં રોડ છે તે તમે જોઈ શકો છો. આણંદના પોશ એરિયા રાજપથ માર્ગનો તમે આ દ્રશ્ય જોઈ શકો છો, જે વચ્ચે આજે ક્રોકીટના ઢગલા થઈ ગયા છે તેના કારણે રાતના સમયે કેટલીય વાર અકસ્માત પણ થતા હોય છે. ત્યારે હવે આપણે ટૂંક જ સમયમાં જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા આ રોડને લઈને ક્યારે પ્રોપર કામગીરી કરવામાં આવે છે. અને સતત આવી આણંદની દરેક અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો. કેમેરામેન નિસર્ગ પરમાર સાથે હું તન્વી સુથાર, Urban Gujarat, આણંદ.